बट वक्त ने सब कुछ सिखा दिया, हालात सब करने पे मजबूर कर देते हैं। કોરોના પછી લોકોને પોતાનું ડાયટ અને બોડીની બહુ છે ચિંતા. આપણે એરિયા વાઇઝ અહીંયા બધા હોસ્પિટલ્સ વધારે છે, એના લીધે આપણે હેલ્ધી, આપણે એવું વિચાર કર્યું કે આપણે કઈ હેલ્ધી ફૂડ રાખીએ કે પેશન્ટને બી ના નડે એન્ડ કોઈ બી વ્યક્તિને,
બરાબર, સાચી વાત. હેલ્ધી ખવડાવીએ, બરાબર છે. બરાબર.
અને આપણું બધું ફ્રેશ હોય છે.
બધાને આવી નવી નવી આઈટમને એકદમ હાઇજીન સાથે ખવડાવીએ.
જ્યારે આપણા હાલાત ખરાબ હોય ને ત્યારે આપણાને કંઈ કરવાનો શોખ ના હોય, બટ આપણી સ્થિતિ આપણાને કરાવી દે.
હા, પણ બરાબર, એ પણ બરાબર.
લોકડાઉનમાં એવું કશું થયું મને કે મારા ફેમિલી મેટર, સાસરીમાં સાસરીવાળાએ બેબીના લીધે કોઈ ઇશ્યુ ઊભું કર્યું કે ડોટર કેમ છે તમને, એના લીધે હું મારા પેરેન્ટ્સના ઘરે આવી અને પછી વિચાર કર્યું કે એ લોકો એક્સેપ્ટ કરવા માંગતા જ નથી મારી ડોટરને, તો પછી હું ત્યાં જઈને કરીશ શું?
ઓકે. બરાબર.
એટલે હું પછી વિચાર કર્યું કે હું મારા પોતાના કંઈક પગ પર ઊભું થઈને કંઈક કરું અને લોકોને હેલ્ધી કશું ખવડાવું.
પગ પર થઈ કરી
હું પોતે જ બનાવીને વિચાર કર્યો કે હું પોતે જ સેલિંગ કરું ને બનાવું,
પછી ચાલુ કરીએ.
પછી ચાલુ કર્યું.
પહેલાં તો ઘરે વાત કરી હશે મમ્મી પપ્પાને કે ભાઈ આવું કંઈક કરવું છે.
હા, એમાં ફૂલ સપોર્ટ મારી મમ્મીનું મને ફૂલ સપોર્ટ હતું કે પહેલા એક મારું એકદમ નાનું સ્ટાર્ટઅપ હતું કે હું પોતે બધું સામાન એમાં બનાવીને લઈને આવતી હતી, એમાં મારા મમ્મી મને ફૂલ સપોર્ટ કરતા હતા. અને એક નોર્મલી જે ઇડલી વડા તો છે જ ફેમસ, કારણ કે આપણા ઇડલી વડા એટલે ફેમસ છે કે એકદમ સોફ્ટ હોય છે. એક મસાલા ઇડલી અને એક અપ્પમ બને.
મસાલા ઇડલી, અપ્પમ બનાવી લાવો છો કે આ પેલી અમુક અમુક આઈટમ કે અહીંયા બનાવો છો?
ના, રેડી ટુમાં ખાલી ઇડલી અને મેંદુ વડા.
ઓકે, ઇડલી મેંદુ વડા રેડી હોય.
બાકી સવારે 7 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા સુધી.
ટાઈમિંગ શું હોય છે આપણો? 7થી બપોર 2 વાગે. ઓકે, અને આ એડ્રેસ કયું કહેવાય આ જગ્યા?
India Bulls entrance, Jetalpur road, બ્રિજના નીચે.
okay.
આપણે મસાલા ઇડલી બનાવીએ છીએ. હા, આ બધા મસાલા આપણા ઘરના, કોઈ મસાલા પણ હું ઘરે જ બનાવું.
સૌથી પહેલાં મસાલા ઇડલી. હા, તમારા પેરેન્ટ્સની સાથે?
હા, બિઝનેસમાં મને ફૂલ સપોર્ટ મારા પેરેન્ટ્સનું જ છે, મારી મોમ ડેડ.
બરાબર. કેટલા ટાઈમથી આ તમે ચાલુ કર્યું અહીંયા?
3 વર્ષ પૂરા થઈ ગયા.
અહીંયા 3 વર્ષ થઈ ગયા? અહીંયા 3 વર્ષ થઈ ગયા? તો અમને આપણી કેમ નજર ના પડી હજુ સુધી? અમે 2 વર્ષથી રીલ્સ બનાવી, અમને ખબર જ નહીં.
આ પોડી મસાલા એ બી ઘરનું બનાવેલું જ છે, બધા મસાલા ઘરના જ હોય છે.
અમને સાઉથ ઇન્ડિયનમાં અમુક 2-3 રેસ્ટોરન્ટ છે જ્યાં ગમતા હોય છે, અને આજે તો હવે ટેસ્ટ કરવા મોકો નહીં પડે. બપોરે ચાલે આ ખાઈએ તો ગરમ કરીને ચાલે ને?
હા, ચાલે ને, એકદમ ફ્રેશ હોય છે આપણું.
કેમ કે ઉપવાસ હોય તો આપણને અત્યારે તો.
હા, સવારે મોર્નિંગમાં હું બધું રેડી કરું, પછી હું અહીંયા 7:30 આવી જાઉં,
ઓકે, 7:30થી 2 વાગ્યા સુધી.
7:30થી 2 વાગ્યા.
ઇડલી વડાની સોફ્ટનેસ બતાવજો કે
મેંદુ વડા સ્ટાર્ટ કરો.
હા,
કેવી છે.
હવે ઢોસા બનાવવાનું ચાલુ કર્યું છે.
મેંદુ વડા થઈ કર્યા સ્ટાર્ટ. જોઈ શકો છો ગાઈસ.
20 રૂપિયાની પ્લેટ છે. એક મેંદુ વડા આપે અને એક ઇડલી આપે,
હા,
સાથે ચટણી અને લસણની ચટણી પણ નાખી છે ને આમાં, ગાર્લિક ચટણી.
ચટણીનો ટેસ્ટ અલગ આવે, કમ્પ્લીટ લાગે.
એ જ આપણું યુનિક છે. બધે ટોમેટો ચટણી હોય છે અને
હા,
ઓકે,
આપણો એ યુનિક ટેસ્ટ છે કે ગાર્લિક ચટણી.
બધું ઘરેથી જ બનાવીને લાવે. બરાબર. હજુ પણ એમને મમ્મી ને પપ્પા સાથે જ છે એમને.
પાર્સલ है ना? પાર્સલ है ना?
આ કયા ઢોસા? નોર્મલ આપણે જે રેગ્યુલર ખાઈએ?
મસાલા ઢોસા વિથ ઓનિયન, કે સાઉથ વાળા જે પણ છે ને એ આવી રીતના ઢોસા એમને ગમે કે ઉપરથી ઓનિયન નાખીએ ને તો એકદમ ક્રન્ચીનેસ ટેસ્ટ આવે.
ઓકે, અને આ સ્પેશિયલ મસાલો આપણો
આ સ્પેશિયલ મસાલો પણ હું ઘરે જ તૈયાર કરું.
ઘરે જ બનાવવાનો?
બોલે મારી બેબી 8 વર્ષની છે. ખાસો આ એના પપ્પા જે છોકરીને રાખવા નથી માંગતા તો હવે શું કરવા? હવે આપણે એના ફ્યુચર માટે કંઈક તો કરવું પડે ને.
કરવું પડે, કરવું પડે.
બહાર જઈને જોબ કરીશું તો એનો ફ્યુચર તો સિક્યોર થાય જ નહીં. એટલે આટલી મોંઘવારીમાં જોબ કરીને બી આપણે કેવી રીતના ના થાય ને કઈ.
ના કમાય, જોબમાં કઈ ના મળે. જોબ પરથી ખાલી ઈએમઆઈ પે થાય,
હા મમ્મી, એક પેપર લગાવો.
બિઝનેસ જ કરવો પડે.
આપણું પાર્સલ કરીએ તો આવી રીતના ફોલ્ડ કરું અને ખાવા માટે આપીએ ને તો પેલું ત્રિકોણ વાળું.
ઓકે
શું જોઈએ તમને? સંભાર. આ વેજ અપમ બનાવીએ છીએ, એમાં આપણે ડુંગળી, ટામેટા.
ઓકે, વેજ અપ્પમ. જો અપ્પમ માટેનું સ્ટેન્ડ, બરાબર. એની શું પ્રાઇસ હોય? ડીશની હશે ને એમાં તો, કે પીસ પર હોય?
હા, એમાં એવું છે, એ આપણું છે ને 60 ના 12 નંગ એવું છે.
ઓકે, 60ના 12.
હા,
એમાં પણ સંભાર ને ચટણી સાથે આવે?
બંને ચટણી ને સંભાર. તમે કશું બી લો, એક ઇડલી પણ લેશો ને તો બી એમાં બે ચટણી ને સંભાર સાથે આવશે.
આવશે. આ શું નાખો છો?
આ બેટર.
ઓકે. અંકિત, મજા આવી ને? જો પતી ગયું ભાઈ. નતું ખાવું, નતું ખાવું, ખાઈ લીધું.
બાય દીદી.
છોકરીને જેટલું દુઃખ પડ્યું છે ને એટલું દુઃખ ભગવાન કોઈ છોકરીને ના આપે.
ના આપે, એ તો પેરેન્ટ્સને જ ખબર હોય ને.
મમ્મી, ये બોલ ક્યાં
હવે
એ ઉપર ઢક્કન. અને હું જ્યારે કસ્ટમર આવે ને ત્યારે લાઈવ જ આપું.
લાઈવ બનાવો.
હા, બધું એમની સામે જ રેડી કરવાનું અને લાઈવ જ બનાવીને આપવાનું.
ચટણી સાંભાર બાજુ.
બનાવવાની પહેલાં ટ્રાય કરી હતી કે પ્રેક્ટિસ કરી હતી કે ભાઈ ડાયરેક્ટ જ?
વખતે બધું શીખવાડ્યું.
<laughs>
માતાજીની મહેરબાની છે.
કેવું?
અન્નપૂર્ણાનો હાથ છે.
ટેલેન્ટ ઉપરથી, હા, એ તો છે જ દરેક માણસમાં.
માતા અન્નપૂર્ણાનો સહાય છે.
ઓછી.
અને એમાંય મમ્મી પપ્પાનો સાથ હોય તો પછી જોવાનું જ નહીં. <laughs> બપોરે 2 વાગ્યા સુધી પબ્લિક આવતી હોય છે અહીંયા?
હા, સવારે મોર્નિંગમાં બહુ રશ હોય અને બપોરે બહુ હોય 12 વાગ્યા પછી.
ઓકે, સવારે પેલા જોબવાળા બધા ખાવા માટે આવતા, ઓફિસવાળા, હા.
હા, અને ઓફિસો બધી ખુલે, હોસ્પિટલમાં બધાને હોય ને બ્રેક આટલા.
પાર્સલમાં સેમ ચાર્જીસ હોય કે પછી એના એક્સ્ટ્રા?
હા, Same same, બધું સેમ ચાર્જ.
Same charge.
બહુ ખુશી છે.
અને હું તો બધી લેડીઝોને એક જ કહીશ કે પોતાના પગ પર ઊભું થવું બહુ જરૂરી છે.
જરૂરી છે, ગમે ત્યારે ગમે તે વસ્તુ થઈ શકે કંઈ
ક્યારે આપણા વખત આપણને શું કરવા માટે રેડી કરી નાખે. એ બધી લેડીઝોને એટલી પોતાના અંદર આત્મવિશ્વાસ રાખવાનો કે હું બધું કરી શકું છું.
જીવનમાં ક્યારે શું થઈ જાય એનો કોઈ ઠેકાણો છે નહીં.
હા,
હા, મેં વિચાર્યું નતું કે અમારા આવા હાલાત થશે.
અમારા રાજપૂતમાં તો બહાર બી નહીં નીકળતા, બોલો.
થશે.
કોઈ દિવસ અમારા રાજપૂતમાં તો ઘરમાંથી બહાર બી કોઈ દિવસ નહીં નીકળતા.
કેવું? હા, મેં જ કહું છું, રાજસ્થાની બોલ્યા ત્યારે મેં પહેલાં એ વિચાર્યું કે રાજસ્થાનના લોકોને તો આવી રીતે બહાર કરવું પણ આમ મનાય હોય છે ઘરથી. તમારું રહેવાનું ક્યાં બરોડામાં?
હું મારા પેરેન્ટ્સ જોડે જ રહું છું, અંબિકા મિલની ચાલી, જેતલપુર રોડ.
ઓકે ઓકે, જેતલપુર. હવે આપણે પાર્સલ લઈ લીધું છે. હવે આજે ઉપવાસ છે તો ઘરે જઈને ખાઈશું. કેવું?
सुबह 7 बजे मेरा साउथ इंडियन काउंटर ओपन होता है। अगर आपको टेस्ट करना है तो आप आइए India bulls mall, Jetalpur bridge के नीचे। इडली, वड़ा, मसाला डोसा, चटनी डोसा, मैसूर मसाला, मसाला इडली एंड अप्पम, सब कुछ फ्रेश और हेल्दी हाइजीनिक है।
ઓકે
आइए, टेस्ट करिए और बताइए।
Okay, thank you.
જય હિન્દ દોસ્તો.